हेलो गाइस, कैसे हो? आज सुबह मैं गिर गया हूँ, देख सकते हो आप, थोड़ा सा लग गया है। गिर जा हूँ, कैसे गिरा हूँ आपको नहीं पता होगा, आप हंसोगे मेरे पे। गाइस गिरा हूँ ऐसे जो कुत्ता दौड़ता है ना, तो इसको पकड़ने गया तो मैं ही गिर गया गाइस। तो ज़्यादा नहीं लगी, थोड़ा नाक पे सुल गया है गाइस। મિત્રો જોઈ શકો છો તમે વિડીયો, આજનો તૂટેલો વાગેલો Ajay_Thakor તમે જોઈ શકો છો. આવું વાગ્યા કરે ગાઈસ. મિત્રો ટેન્શન નહીં લેવાનું, સાચવી થોડી સાવચેતી રાખવી પડે મિત્રો. હા મિત્રો, જય માતાજી. મિત્રો હવે કોને પાડ્યો હોય તમને બતાવું. એ મારો કોને મને જેને પાડ્યો હોય એને છોડીશ નહીં, એ બતાવું કયો વિડીયોમાં કોણ છે. આવો આવો મિત્રો, મને પાડ્યો કોને, ક્યાં ગયો દુશ્મન? આને મને પાડ્યો છે, આને આ છે, આને તે મને પાડ્યો કેમ? તો તમે જોઈ શકો છો શેરુએ મને પાડ્યો છે. એ વધારે વાગ્યું નથી, એટલે માતાજીની દયાથી હું બચી ગયો છું. માથામાંથી વાગ્યું એટલે બચી ગયો, નાકમાં થોડી થોડું સોલાઈ ગયું છે. જય માતાજી. આજના આ વિડીયો અહીંથી એન્ડ કરીએ છીએ. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આજનો ટ્યુટોરિયલ Ajay_Thakor like કરજો. હેલો મિત્રો, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? મજામાં જશો? હું છું Ajay_Thakor. આજનો તમારો નવો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. જય માતાજી, જય શ્રી રામ. આજે જણાવવા ખૂબ આનંદ થાય છે કે આજે હું પડી ગયો છું મિત્રો, એટલે થોડું વાગી ગયું છે મિત્રો. દવા કરાવી દીધી છે. કૂતરાને બચાવવા ગયો એમાં મૂળ પડી ગયો મિત્રો. શું કરીએ, નસીબની વાત છે, આવું વાગ્યા કરે, બહુ ટેન્શન નહીં લેવાનું દિમાગ ઉપર. મિત્રો આ છે આપણા બા, આ છે આપણા બા એટલે હીરાબા ઠાકોર. બા શું ખાય છે?
ખીચડી દૂધ વળી હું ખાશું પડે ખીચડી દૂધ.
શું ખાય છે બા? ખીચડીનું દૂધ ખાય છે.
હમ.
મજા આવે ખીચડીનું દૂધ ખાવાની તને?
હા,
કેવી મજા આવે?
મજા એટલે બહુ જ.
શું વાત છે બા. મિત્રો તમે જોઈ શકો આપણા બા હીરાબા ઠાકોર, કોમેડી કિંગ ક એટલે હીરાબા. બા તારી ભાષામાં
અલી નાખતો જાઉં કેટલું ફૂલી જઈશ હું કીધા જાઉં
શું વાત છે? નાક ફૂલી ગયું બા મારું? હા વાગ્યું તો ફૂલી જ જાય ને બા નાક.
નહીં.
મિત્રો, આ વાગ્યું છે એટલે નાક ફૂલી ગયું છે. બા એવું કહે છે મારા એ પાડ્યા, જે મને પાડ્યું એનું દુશ્મન બતાવો મારો કોણ ઉભા રહ્યો. એના હિસાબે હું પડી ગયો છે એને મારી બી ના શકાય મારાથી. જે જેને મને પાડ્યો એ શખ્સને હું બતાવું, એને હું છોડવાનો નથી મિત્રો. આ રહ્યો શખ્સ જેને મને પાડી દીધો છે, એનું નામ શેરુ છે. મિત્રો, તમે આગળ જોઈ શક મિત્રો તમે આગળ જોયું તો વિડીયોમાં શેરુ આવ્યો હતો. આ એ જ શેરુ મારા મિત્ર મને પાડ્યો છે. આ નાક તોડી નાખ્યું મારું. મને મને પાડી મને સુર પંખા જેવું નાક કરી નાખ્યું મારું. દેખ્યું નહીં તમે, નાક સુર પંખા જેવું થઈ ગયું, નાક કાપી નાખ્યું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. આજનો વિડીયો આટલે સુધી રહેશે. જય માતાજી, જય શ્રી રામ.